સોનગઢ તાલુકામાંથી વિભાજિત નવા ઉકાઈ તાલુકામાં સમાવેશ દુમકા ગામને સોનગઢ તાલુકામાં જ રાખવા ગ્રામજનોએ મામલતદાર મારફતે કલેક્ટરને રજૂઆત કરી હતી. ગામના લોકોને અવરજવર તથા ધંધા રોજગારી અને સરકારી કામકાજ તથા પોલીસ સ્ટેશનને લગતી કામગીરી સરળ તથા સમયનો બચાવ થાય છે અને આર્થિક રીતે પણ બચત થાય છે અને સરકારી કામગીરી કામકાજ અર્થે જે લોકો પાસે આવતા જવા માટે સુવિધા ન હોય જેવા સામાન્ય વર્ગ પણ પગપાળા ચાલીને જ જતા હોય છે. જેથી જો દુમકા ગામને નવા તાલુકો ઉકાઈ અસ્તિત્વમાં આવતા દુમકા ગામના લોકોની તકલીફની સમસ્યા ઊભી થાય એમ છે. જેથી દુમકા ગામને ઉકાઈમાં વિભાજન ન કરવામાં આવે તેવી માંગ છે. ઉકાઈ તાલુકામાં દુમકા ગામને સમાવેશ કરેલ છે, જેને લીધે દુમકા ગામને ફરીને જતા આઠથી દસ કિલોમીટર દૂર જવું પડે એમ છે, જેના લીધે સામાન્ય વર્ગને ઘણી તકલીફ પડે એમ છે તથા સમય અને આર્થિક રીતે નુકસાન થશે તથા સરકારી કામગીરીમાં અને રેગ્યુલર કામગીરીમાં રૂટીન ખોરવાઈ જશે. ઉપરાંત અવરજવર માટે ઘણી તકલીફ વેઠવી પડે એમ છે. જેથી દુમકા ગામના લોકોની સમસ્યાને ધ્યાને લઈને તાત્કાલિક ધોરણે ઉકાઈ તાલુકામાંથી વિભાજન ગામ દુમકાને સોનગઢ તાલુકામાં જ રાખવામાં આવે તેવી માંગ કરવામાં દુમકા ગામના સરપંચ રમીલાબેન વિરજીભાઈ ગામિત, સામાજિક કાર્યકર્તા મનીષભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સુનીતાબેન પ્રકાશભાઈ ગામિત છે. હું દુમદાનો રહેવાસી છું ને અમને સોનગઢ તાલુકામાંથી વિભાજન કરીને ઉકાઈ તાલુકો આપેલો છે, તો અમને આવવા જવામાં તકલીફ પડતી છે.
તમારી શું માંગ છે?
અમને સોનગઢ તાલુકામાં જ રહે એવી રીતના માંગ છે.
મારું નામ ગાંગજીભાઈ બી ગામિત, હું દુમદા ગામનો રહેવાસી છું. ખરેખર તો અમારે જે સોનગઢમાંથી વિભાજન થયું, ઉકાઈ તાલુકો બનાવ્યો, એમાં અમારા ગામજનો સખત વિરોધ છે. કારણ કે અમારા બાળકો જ્યારે એજ્યુકેટેડ લેવા જઈએ છે, અમારે સોનગઢ જ્યારે દુમદાથી સોનગઢ આવતા અમારા બે કિલોમીટર થાય છે. જ્યારે અમારા દુમદાથી ઉકાઈ જવાનો અમારા વિભાજન તાલુકો બનાવ્યો, એમાં અમારા ગ્રેજ્યુએટ છોકરાઓ કોઈ રસ્તાનો ઠેકાણો નથી અને જવા માટે અમને બહુ જ તકલીફ પડે છે. અને અમે જ્યારે ઉકાઈ જવાના હોય ત્યારે પણ અમે વાયા થઈને સોનગઢ જવું પડે છે. તો અમને વર્ષોથી અમે સોનગઢમાં રહીએ છીએ, તો અમારો અમારો એવું માંગ છે વડીલોનો કે ગામજનોનો કે અમારો સોનગઢ તાલુકો જ રહેવો જોઈએ અને હંમેશા સોનગઢ જ રહે એવો અમે વિશ્વાસથી અમે સરકારી આયોજન અમે આપવાના છે. અમારે કદાચ નિર્ણય આ સુધી નહીં પહોંચાડે તો અમે આગળ લડી શકીશું અને નિર્ણય અમે લઈશું કે અમારો તાલુકો સોનગઢ જ હોવો જોઈએ, એવું અમારી ગામજનોની વિનંતી છે.
જી, હું મનીષ ગામિત, સામાજિક કાર્યકર્તા. સોનગઢ જે સોનગઢ તાલુકાનો ઉકાઈ તાલુકો વિભાજન થયો છે, તે ઉકાઈ તાલુકામાં દુમદા ગામને જે ખસેડવામાં આવ્યું છે તે તેનો અમને સખત વિરોધ કરીએ છીએ, કારણ કે અમારું ગામ જે છે સોનગઢ તાલુકાને અડીને આવેલું ગામ છે, જે અહીંથી અંતર માપવા જઈએ તો બે કિલોમીટરનું અંતર આવે છે. જેમાં ગ્રામ પંચાયત દુમદાના સરપંચ શ્રી રમીલાબેન વીરજીભાઈ ગામિત તેમજ ગામના બધા આગેવાનો, શ્રી વડીલો બધા અમે સખત એનો વિરોધ કરીએ છીએ. અમારું ગામ જે સોનગઢ તાલુકામાં હતું અને સોનગઢ તાલુકામાં જ રહેવું જોઈએ એવી અમારી ગ્રામજનોની માંગ છે.
ઉકાઈ તાલુકો બનાવવામાં આવ્યો તો તમને શું તકલીફ પડે?
ઉકાઈ તાલુકો બનાવવામાં આવ્યો તો અમને એ તકલીફ પડે છે કે જે અમારા ગામ ગ્રામજનો અહીંયાથી સોનગઢથી અહીંયા ચાલતા કે પગપાળા હો, સોનગઢ મામલતદાર કચેરી કે પોલીસ સ્ટેશન કે જે તાલુકા કક્ષાએ કામ રહેતું હોય તો એમને સરળતા સરળ સરળ પડતું હતું. તેમજ અહીંથી દસ કિલોમીટરની અંદર લોકોને આવવા જવામાં તકલીફ પડે તેમ જણાઈ રહ્યું છે અમને.